અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે દુનિયાભરના દેશો પર રેસિપ્રોકલ ટેરિફ લગાવ્યો છે. ભારત પર પણ 50% ટેરિફ લગાવ્યો હોવાથી ભારતના ઉદ્યોગો માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. સુરતના હીરા ઉદ્યોગ બાદ હવે ઔદ્યોગિક નગરી વાપીના ઉદ્યોગોને પણ તેની અસર થઈ છે. વાપીની કેમિકલ કંપનીઓના અમેરિકા સાથેના ઓર્ડરને હોલ્ડ પર મૂકી દેવાયા છે, જેની સીધી જ અસર ઉત્પાદન પર પડી રહી છે, જેના કારણે આગામી સમયમાં સ્થાનિક રોજગારીને પણ અસર થવાની શક્યતા છે. આ સાથે જ વાપીના કેમિકલ અને ફાર્મા ઉદ્યોગો મોટા પાયે અમેરિકા સાથે વેપાર કરે છે. ભારત પર 50% ટેરિફ લગાવ્યો હોવાથી વાપીના ઉદ્યોગોના અમેરિકા સાથે કરેલા ત્રિમાસિક અને 6 માસિક ઓર્ડરને હોલ્ડ પર રાખી દીધા છે. વેપારીઓ બંને દેશો વચ્ચેના સંબંધો સુધરે અને ફરી ઉદ્યોગો ધમધમતા થાય તેવી આશા કરી રહ્યા છે.
રિસિપ્રોકેટિંગ ટેરિફની અસર સ્પેશિયલી કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં દેખાવા લાગી ગઈ છે અને એનું ખાસ રીઝન છે કે સપ્લાય ચેન મેનેજમેન્ટ એ આખું ડિસ્ટર્બ થવા લાગ્યું છે. જે કમિટેડ ઓર્ડર્સ હતા, લાઈક 3 યર્સ, ક્વાર્ટરલી અને હાફ ક્વાર્ટરલી, એ બધા હમણાં ઓન હોલ્ડ પર રાખવામાં આવેલા છે. જ્યાં સુધી ક્લેરિટી નથી મળતી ત્યાં સુધી એ ઓર્ડર્સ બધા હોલ્ડ પર છે. સાથે સાથે પ્રાઇઝિંગ કોમ્પિટિટિવનેસની બી અસર વર્તાઈ રહી છે કે એ લોકો પ્રેશર કરી રહ્યા છે કે પ્રાઇસ રિડક્શન બી થઈ શકે છે.
અત્યારે જે અમેરિકાએ કરંટમાં જે 50% ટેરિફ નાખી છે, એના લીધે માહોલ સારો એટલો બધો નથી, કારણ કે ઓલરેડી માર્કેટમાં ઘણી બધી મંદી છે અને અત્યારે 50% ટેરિફ આવવાથી આપણે લિટરલી માર્કેટમાંથી, અમેરિકન માર્કેટમાંથી બહાર નીકળી ગયા છીએ અને જેટલા પણ ઓર્ડરો હતા એ બધા ઓર્ડરો પણ એ લોકોએ સ્થગિત કરી દીધા છે અને સપ્લાય કરવાની પણ ચોખ્ખી ના પાડી દીધી છે કે અમને કોસ્ટમાં પરવડતું નથી. આપણો જે બિઝનેસ અમેરિકા સાથે થતો હતો, હવે એ બિઝનેસ બીજી કન્ટ્રીમાં, સ્પેશિયલી જેમાં આપણે ચાઇના સાથે ઘણી હરીફાઈ કરતા હતા અને ઘણા હદ સુધી આપણે ચાઇનાનો શેર લીધેલો હતો, એ આપણે પૂરો ખોઈ દેવાના છીએ.
ટ્રમ્પ સરકારની જે ટેરિફ યુએસએ તરફથી ભારત પર લાદવામાં આવી છે 50% સુધીની, 25 પર 25, એમાં વાપીના અને વાપીની આજુબાજુના કેમિકલ ઉદ્યોગો ખાસ કરીને ખૂબ તકલીફ અનુભવી રહ્યા છે અને એમાંથી કઈ રીતે બહાર નીકળવું એના માટે સરકાર તરફ મીટ માંડી રહ્યા છે. કારણ કે જે ઓર્ડરો ગયા મહિનામાં લેવાયા હોય, આગલા મહિનામાં લેવાયા હોય, એ બધાનો માલ રેડી થઈ ગયો છે, પણ એનું એક્સપોર્ટ નહીં મળે એથી કન્ટેનર ઘણા ભરીને પડ્યા છે. તો એક બે વસ્તુ રીતે અપેક્ષા એવી છે સરકાર પાસેથી, એક નીતિ વિષયક નિર્ણયો જલ્દી લેવાય, જેથી જે રેડી માલ છે નિકાસ માટેનો, એના માટેનો રસ્તો મોકળો થાય અને આવનાર જે આપણને ઇફેક્ટ થવાની છે એમાંથી આપણે કઈ રીતે બહાર નીકળી શકીએ એના માટે સરકાર, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંને કોઈ એવા પગલાં ભરે જેથી ઉદ્યોગોના હિતમાં હોય ને ઉદ્યોગોને રાહત મળે.